નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે NMMS પરીક્ષા શું છે તો તેના વિશે આપણે માહિતી મેળવીશું. NMMS એક સ્પર્ધાત્મક પરીક્ષા છે કે જે શિષ્યવૃત્તિ આપતી એક પરીક્ષા છે. તે દર વર્ષે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા લેવામાં આવે છે. આ પરીક્ષા ધોરણ આઠમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી કે જે સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં શાળાનો વિદ્યાર્થી હોય તે દરેક વિદ્યાર્થી આપી શકે છે. તો આ NMMS પરીક્ષાનો અભ્યાસક્રમ શું છે? તો તેના અભ્યાસક્રમમાં ધોરણ સાતનું ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન એટલે સંપૂર્ણ અભ્યાસક્રમ, એટલે કે તે સત્ર એક અને બે એમ બંને સત્રનું ભેગું પૂછાય છે. અને ધોરણ આઠનું ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન તે પ્રથમ સત્ર પૂરતું પૂછાય છે, બીજા સત્રનું પૂછાતું નથી, તે ખાસ નોંધ રાખવી. તો આગળ હવે આપણે NMMS પરીક્ષાના પ્રશ્નપત્ર કેટલા વિભાગમાં હોય છે? બે વિભાગમાં હોય છે. પહેલો વિભાગ હોય છે માનસિક યોગ્યતા કસોટી અને બીજો હોય છે શાળાકીય યોગ્યતા કસોટી. ઓકે, અને ત્રીજો કે પ્રશ્નપત્રનું સ્વરૂપ કેવું હોય છે? તો પ્રશ્નપત્ર એ એમસીક્યુ પ્રકારનું હોય છે, જેમાં એકસો એંસી પ્રશ્નો આપેલા હોય છે અને તેના એકસો એંસી માર્ક્સ હોય છે. દરેક એમસીક્યુનો એક એક માર્ક્સ અને આ દરેક એમસીક્યુના જવાબ ઓએમઆરમાં ટીક કરવાના રહે છે. અને આ મેટ અને સેટ એટલે કે વિભાગ એક અને વિભાગ બે, જે માનસિક યોગ્યતા કસોટી અને શાળાકીય યોગ્યતા કસોટી, બંને નેવું નેવું માર્ક નેવું નેવું માર્ક્સના હોય છે. એમ મળી કુલ એકસો એંસી ગુણનું પેપર તૈયાર થાય છે અને ત્રણ કલાકનો સમય રહે છે. તો હવે આ NMMS પરીક્ષા શિષ્યવૃત્તિ કોને મળશે? તો જે વિદ્યાર્થી આ પરીક્ષામાં ઉત્તીર્ણ થશે અને મેરિટની અંદર જે વિદ્યાર્થીનો સમાવેશ થશે તેને આ શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે. તો શિષ્યવૃત્તિ કેટલી મળશે? તો આ પરીક્ષામાં પાસ કરનાર દરેક વિદ્યાર્થીને નવથી બાર ધોરણ સુધી દર વર્ષે બાર હજાર લેખે એમ કુલ અડતાલીસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. અને આ માટેની આવક મર્યાદા વાલીની દોઢ લાખથી વધારે હોવી જોઈએ નહીં. અને પરીક્ષાનું માધ્યમ છે ગુજરાતી અથવા અંગ્રેજી, એમ ગમે તે એક માધ્યમમાં તમે પરીક્ષા આપી શકો છો. પરીક્ષા માટેની ફી જનરલ અને બક્ષીપંચના વિદ્યાર્થીઓ માટે સિત્તેર રૂપિયા, એસસી, એસટી અને દિવ્યાંગો માટે પચાસ રૂપિયા. ઓકે, અને દરેક વિદ્યાર્થી એક અગત્યની નોંધ યાદ રાખવી કે આ શિષ્યવૃત્તિ તમે પાસ એક્ઝામ કર્યા પછી યાદ રાખવા જેવા ત્રણ મહત્ત્વના મુદ્દા કે દરેક વિદ્યાર્થી જે પાસ થાય છે તેનું રાષ્ટ્રીયકૃત બેંકમાં ખાતું હોવું ફરજિયાત છે, એટલે કે બેંક ઓફ બરોડા, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકમાં ખાતું હોવું જરૂરી છે. બીજું કે ધોરણ નવથી બારમાં તે સરકારી અથવા ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરતો હોવો જોઈએ. જો તે પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરશે તો તેને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેતી નથી. અને ત્રીજું અને ખાસ કે વિદ્યાર્થીનું નામ ડાયસ, આધાર ડાયસ, બેંક પાસબુક અને આધાર કાર્ડમાં એક સરખું હોવું જોઈએ. જો નામની અંદર તફાવત હશે તો તેમને શિષ્યવૃત્તિનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને બેલ.